પ્રિય વૈષ્ણવો, આ રાધાજીના 16 નામ સ્વયં શ્રી ઠાકોરજીના મુખથી પ્રકટ થયા છે. શ્રી રાધાજીના વિરહમાં એમણે આ નામ લીધેલા છે અને પોતે પણ જાણે સ્વયં રાધામય થઈ ગયા હોય એવો એમને અનુભવ થાય છે. તો સૌ પ્રથમ એ 16 નામોનો પાઠ કરીએ. હે રાધા, હે રાધા, હે રાધા, હે રાસેશ્વરી, હે રાસેશ્વરી, હે રાસેશ્વરી, હે રાસવાસિની, હે રાસવાસિની, હે રાસવાસિની, હે રસિકેશ્વરી, હે રસિકેશ્વરી, હે રસિકેશ્વરી, હે કૃષ્ણ પ્રાણાધિકા, હે કૃષ્ણ પ્રાણાધિકા, હે કૃષ્ણ પ્રાણાધિકા, હે કૃષ્ણ પ્રિયા, હે કૃષ્ણ પ્રિયા, હે કૃષ્ણ પ્રિયા, હે કૃષ્ણ સ્વરૂપિણી, હે કૃષ્ણ સ્વરૂપિણી, હે કૃષ્ણ સ્વરૂપિણી, હે કૃષ્ણ વામાંગ સંભૃતા, હે કૃષ્ણ વામાંગ સંભૃતા, હે કૃષ્ણ વામાંગ સંભૃતા, હે પરમાનંદ રૂપિણી, હે પરમાનંદ રૂપિણી, હે પરમાનંદ રૂપિણી, હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે વૃંદા, હે વૃંદા, હે વૃંદા, હે વૃંદાવની, હે વૃંદાવની, હે વૃંદાવની, હે વૃંદાવન વિનોદિની, હે વૃંદાવન વિનોદિની, હે વૃંદાવન વિનોદિની, હે ચંદ્રાવતી, હે ચંદ્રાવતી, હે ચંદ્રાવતી, હે શતચંદ્ર નિભાનના, હે શતચંદ્ર નિભાનના, હે શતચંદ્ર નિભાનના. પ્રિય વૈષ્ણવો, આજે આપણે આ 16 નામો લીધા છે તો 100% યાદ રાખજો, એક વખત આપને આ જ જીવનમાં ઠાકોરજીની લીલાનો સાક્ષાત અનુભવ થશે.